નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. કેન્દ્રીય જળ શક્તિ મંત્રી અને ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા આજે સુધારાયેલા GSTને લઈને સુરત ખાતે પ્રેસ કોન્ફરન્સ કરી. કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા આજે સુધારાયેલા GSTથી ભારતના નાગરિકો તથા નાના દુકાનદારો, મીડિયમ સ્મોલ એન્ટરપ્રાઇઝ અને નિકાસકર્તાઓને જ ફાયદા થયા છે તેની વિગતવાર માહિતી આપી હતી. વિવિધ ક્ષેત્રો પર પડનારી અસર વિશે વાત કરતા તેમણે જણાવ્યું કે સસ્તા મશીનો તથા બાયોપેસ્ટિસાઇડથી ખેડૂતોને લાભ થશે. ખાતરના દરો સુધારવાથી સ્થાનિક ઉત્પાદન વધશે. માનવ નિર્મિત ફાઇબર પર યોગ્ય દરથી નિકાસ વધશે. હસ્તકલામાં ઓછા દરોથી કારીગરોની આવક વધારો થશે. દવાઓ અને સાધનો પણ ઓછા દરથી આરોગ્ય સુવિધાઓ સસ્તી બનશે. હેલ્થ જીવન વીમા પોલિસી પર ટેક્સ સંપૂર્ણ નાબૂદ કરવામાં આવ્યો, તેથી સર્વ માટે વીમા મિશનને બળ મળશે. કન્ઝ્યુમર ગુડ્સ પર બાર ટકાને બદલે પાંચ ટકા દરથી અંતિમ ગ્રાહકોને ફાયદો થશે. બટર, ઘી, dry nuts, condensed milk, sauce, jam, fruit jelly, દૂધવાળા પીણા પર અઢાર ટકા અને પાંચ ટકા ટેક્સ લાગશે, જેનો સીધો ફાયદો નાગરિકોને થશે. ટેક્સ દર ઘટાડવાથી માલ સસ્તા થશે, માંગ વધશે, આવકમાં વધારો થશે. બે હજાર સત્તરમાં જ્યારે GST લાગુ કરાયો ત્યાં સુધી દરેક રાજ્યમાં અલગ અલગ કર સિસ્ટમ હતી અને તેના પરિણામે ઘણી મુશ્કેલીઓ પડતી હતી, જે દૂર થઈ અને એક રાષ્ટ્ર એક કર કરવામાં આવ્યો. બે હજાર સત્તરથી GSTના જે ચાર સ્લેબ હતા એને દૂર કરી હવે માત્ર પાંચ ટકા અને અઢાર ટકા એ બે સ્લેબ જ રાખવામાં આવ્યા. પ્રધાનમંત્રી દ્વારા પંદર ઓગસ્ટે લાલ કિલ્લા પરથી કહેવાયું હતું કે આ વખતે દેશના નાગરિકોને તેઓ દિવાળીની ભેટ આપશે. તે અંતર્ગત GSTના દરોમાં ફેરફાર કરાયા અને જેનો અમલ બાવીસ સપ્ટેમ્બરથી શરૂ થશે. એક સર્વે મુજબ એમએસએમઈ સહિત પંચ્યાસી ટકા લોકોએ GSTના દરોથી સંતોષ વ્યક્ત કર્યો છે. આનાથી ટેક્સની રચના સરળ બની, ઉદ્યોગો સ્પર્ધાત્મક બન્યા અને સમગ્ર દેશમાં એક સરખા દર લાગુ થઈ. બે હજાર સત્તરમાં છાસઠ પોઈન્ટ પાંચ લાખ રજીસ્ટર કરાયા હતા, તે બે હજાર પચીસમાં વધીને એક પોઈન્ટ એકાવન કરોડ થયા. સુરત શહેરના એરપોર્ટ માટેની માહિતી આપતા થયેલા ફાયદા વિશે જાણકારી આપી હતી અને તેમણે કહ્યું કે ટર્મિનલ બિલ્ડિંગનું પુનઃ વિન્યાસ કાર્ય પણ પૂર્ણ થયું છે. સુરત વિમાન મથકે ઉડાન યાત્રિક કેફે સ્થાપવાની રજૂઆત વિચારાધીન છે, જે અંતર્ગત ચા, કોફી, પાણીની બોટલ વગેરે જેવી મૂળભૂત વસ્તુઓ ઓછા અને પરવડે તેવા ભાવમાં ઉપલબ્ધ થશે. ઓટો સ્ટેન્ડના વિકાસ કામો સપ્ટેમ્બર બે હજાર પચીસમાં હાથ ધરવામાં આવશે. સુરત શહેર વિશે વાત કરતા તેમણે જણાવ્યું કે જે છે ગંદા શહેરોમાં ગણાતું હતું તે સ્વચ્છતામાં આ વખતે સમગ્ર ભારતમાં પ્રથમ નંબરે આવ્યું છે અને આનો શ્રેય તેમણે સુરત શહેરના છ હજાર જેટલા સફાઈ કર્મચારીઓને આપ્યો હતો.
તેમનું સન્માન સત્તર સપ્ટેમ્બર પ્રધાનમંત્રીના જન્મદિવસે ઇન્ડોર સ્ટેડિયમ ખાતે કરવામાં આવશે. વિશેષમાં તેમણે જણાવ્યું હતું કે માત્ર સન્માન જ નહીં, પણ આ કર્મચારીઓ માટે સંસ્થા બનાવી મોટું ફંડ ઊભું કરી શિક્ષણ અને રહેણાંક તથા વાહનો માટે સસ્તા દરે લોન ઉપલબ્ધ કરાશે. ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ તેમના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે નમોત્સવ અંતર્ગત સાત સપ્ટેમ્બરના રોજ મોદીજીના બાળપણથી લઈને પ્રધાનમંત્રી અને વિશ્વ નેતા સુધીની સફરનો ભારતભરમાં પ્રથમ વખત સુરત મહાનગર સરથાણા ખાતે ચારસોથી વધારે કલાકારો સાથે મલ્ટીમીડિયા શો કરવામાં આવશે. આનું આયોજન લેબગ્રોન ડાયમંડ એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું છે અને પછી આ શો સમગ્ર રાજ્યમાં પણ કરવામાં આવશે. કેમેરામેન હેમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.